પગીબલાભાઈ નરસિંહભાઈ ગામ મલેકપુર મારી સાસરી થાય ફૂટા અને બે ત્રણ દિવસથી અમે કેસ મેળ્યો બે નંબરમાં જમીનમાં નો મોગા લઈ આ લોકોએ અને અમને મારા મારા સાસુ મારા કાચીને મારા કાકાને બધો મારી મારીને અને બે મારા કાકાજીને અને કાકા મારા હાહરાને હારાને અંદર કરી દીધી ત્રણ દિવસથી અમે કેસ છે અને પોલીસ સ્ટેશન પોલીસવાળા કોઈ બેદરકારી રૂપિયા અમને મારવા આવો અને ધક્કામ ધક્કી કરે છું અને જ ગેર જઈએ તો જો મને ન્યાય નહીં મળે ત્યારે જિલ્લા કચેરી અમે ગામનું નામ ફૂટા અને ફૂટાથી અમે આવીએ છીએ ગીતાબેન અમારા ઘરે આજે પોલીસવાળા વાળા હતા અમે ઘેર ફોન કરતો હતો અમે કોઈ બોલ્યો નતો અને હમણાં મને કે ફોન કરીને કીધું એટલી એટલી પોલીસવાળા તરત આવી જાય તરત આવીને આ બે ભાઈ ઉભર્યા હતા એમનું લઈને તત પકડીને જતા રહ્યા અને પેલો એ અમને હુમલો કર્યો અને બધાને મારકુટ કરી અને બધો નો કપડો એ ફરી લેસુ બાર હાય મારે મન